નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhvi. સ્વાગત છે તમારું ધોરણ 10ના આજના આ મેથેમેટિક્સના લેક્ચરમાં. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 15.1નો દાખલા નંબર 19 અને 20 છે એ ફૂદડીવાળો દાખલો એટલે કે પરીક્ષાલક્ષી નહોતો, 18 19 ગણી ગયા. આજના લેક્ચરમાં આપણે દાખલા નંબર 21 અને 22 જોવાના છે. મિત્રો, ચાલો જોઈએ દાખલા નંબર 21 અને 22 શું કહેવા માંગે છે. એક જથ્થો 144 બોલપેન ધરાવે છે, બરોબર? 144 કુલ પેન છે, એક જથ્થો છે, 144 પેનનો એક જથ્થો છે. એમાંથી 20 ખામીયુક્ત એટલે કે ખામીવાળી અને બાકીની પેન સારી છે. જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે. નૂરીએ વિચારી લીધું છે કે હું સારી પેન હશે ને તો જ ખરીદીશ, ખરાબ પેન હશે તો હું ખરીદીશ નહીં. હવે જોજો, પરંતુ જો તે ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. દુકાનદાર યાદચ્છિક રીતે કોઈ એક પેન કાઢે છે, અઠે ગઠે કોઈ એક પેન કાઢે છે અને તે પેન ખરીદશે તેની સંભાવના કેટલી? એટલે કે આ પેલા પ્રશ્નમાં તમને ઇનડાયરેક્ટલી શું કહી દીધેલું છે? પેન ખરીદશે તેની સંભાવના. એનો મતલબ કે ખરીદશે ક્યારે? તો કે સારી પેન હશે તો. એનો મતલબ એમ કે ઇનડાયરેક્ટલી એમ કીધું કે સારી પેન હશે તો એની સંભાવના કેટલી? ઓકે, સમજાઈ ગયું? હા. બીજું, પેન નહીં ખરીદે એટલે ખરાબ પેન હશે, ખામીયુક્ત પેન હશે, એની સંભાવના કેટલી? થઈ ગઈ વાત પૂરી. થોડુંક ફેરવીને પૂછેલું છે, ઊંધા કાન પકડાવેલા છે, પણ વાત એક જ કરવામાં આવેલી છે કે એકમાં એવું કીધેલું છે કે સારી પેન હોય તો એની સંભાવના કેટલી, એકમાં એવું કીધું છે કે ખરાબ પેન હોય તો એની સંભાવના એટલી. ખ્યાલ આવે છે? ચાલો દાખલો ગણીએ મિત્રો. કુલ પરિણામ મને ખબર છે કેટલા સાહેબ? તો કે કુલ પરિણામ બરાબર 20. કુલ પરિણામ કેટલા છે? 20 છે. હા, 20 20 થાય. આ વસ્તુ ધ્યાન રાખજો તમે, સોરી 20. તમે શું કરશો? આ બંનેનો સરવાળો કરી નાખશો, કેમ કે તમે બીતા હશો. ડાયરેક્ટ શું કરશો? તો કે 144 અને 20 ખામીયુક્ત કરી નાખો સરવાળો. સરવાળો નથી કરવાનો મિત્રો. કુલ તમને કહું તો કુલ પેન 144 પેન છે. તમને પેલા જ કહી દીધું કુલ પેન કેટલી છે? 144. તો કુલ પરિણામ કેટલા થાય?
144. હવે જોજો, અહીંયા તમને કૌંસમાં લખી દઉં, 20 પેન છે એ ખામીવાળી છે. આ 144માંથી 20 પેન ખામીવાળી છે, તો સારી પેન કેટલી હશે? તો કે 144માંથી 20 બાદ તમે કરી નાખો ને, બરોબર, તો 124 પેન એવી હશે કે જે સારી હશે. કેવી હશે? સારી હશે. ખ્યાલ આવે છે? આ 144 20 પેન ખરાબ છે ને 124 પેન કેટલી છે? એ 124 પેન સારી છે. ઓકે, ચાલો હવે તમને એવું કીધેલું, તમને ખબર છે કે ભાઈ નૂરી ક્યારે પેન લેશે? સારી હશે તો જ, ખરાબ હશે તો પેન લેશે નહીં. અને પેલો પ્રશ્ન તમને એવો પૂછેલો છે, પેલો પ્રશ્ન તમને એવો પૂછેલો છે, ચાલો ઘટના એ કે નૂરી પેન ખરીદશે. ચાલો નૂરી, તે એટલે નૂરી, નૂરી પેન ખરીદશે. ચાલો ઘટના એના શક્ય પરિણામ બરાબર નૂરી પેન ખરીદશે એટલે તમને શું કીધું? નૂરી ક્યારે પેન ખરીદશે? જો સારી પેન હશે તો, બરોબર, જો સારી પેન હશે તો. તમને એમ કહી દીધું કે સારી પેન આવે, ઇનડાયરેક્ટલી તમને શું કહી દીધું? સારી પેન આવે એની સંભાવના કેટલી? સારી પેન કેટલી છે? 124. વાર્તા થઈ ગઈ પૂરી. ડન છે. નૂરી જો ખરીદે છે નૂરી, તો એનો મતલબ કે સારી પેન હશે, અને સારી પેન આ 124માંથી જ હશે, તો શક્ય પરિણામ 124. આ ઘટનાની સંભાવના આપણે શોધીએ તો કેટલી થાય? 124ના છેદમાં 144. હવે આના આપણે છેદ ઉડાડીએ તો 6 દુ 12 ને 2 દુ 4, એટલે 62 દુ 124. અને આ તો આપણને ખબર જ છે 72 દુ 144. આને હજી 2 વડે ભાગીએ તો 31 દુ 62 થાય, અને આને 2 વડે હજી ભાગીએ તો 36 દુ 62 થાય. તો જવાબ હવે કાંઈ ઉડતું નથી, તો જવાબ આવે 31ના છેદમાં 36. પેલી ઘટના. બીજી ઘટનાની વાત કરીએ તો તે પેન નહીં ખરીદે એટલે ખરેખર નહીં, ક્યારે નહીં ખરીદે નૂરી પેન? કે ખામીવાળી હશે તો નહીં ખરીદે. તો ખામીવાળી કેટલી છે? 20. ચાલો ઘટના બી નૂરી પેન નહીં ખરીદે, નૂરી પેન નહીં ખરીદે, બરોબર? નૂરી પેન નહીં ખરીદે. ચાલો, શક્ય પરિણામ કેટલા થાય એના? શક્ય પરિણામ, નૂરી પેન નહીં ખરીદે એનો મતલબ એમ કે પેન કેવી હશે? પેન હશે ખામીવાળી, ખામીયુક્ત. ખામીયુક્ત પેન કેટલી છે? 20. શક્ય પરિણામ મળી ગયા. પી ઓફ બી. ચાલો, શક્ય પરિણામના છેદમાં કુલ પરિણામ. શક્ય પરિણામ 20 છે, કુલ પરિણામ 144માંથી 20 પેન એવી છે જે ખામીયુક્ત છે. તો શક્ય પરિણામ 20, આ 20માંથી જ એકાદી પેન હશે. ચાલો, હવે 10 દુ 20 અને 72 દુ 144, 5 દુ 10 અને 36 દુ 72, 5ના છેદમાં 36. વાર્તા થઈ ગઈ પૂરી. ખ્યાલ આવે છે દાખલો કેવી રીતે ગણેલો છે? ઓકે, ચાલો હવે પછીનો 22મો દાખલો જોઈએ. યસ, ચાલો 22મો દાખલો શું કહેવા માંગે છે કે ઉદાહરણ 13ના સંદર્ભમાં, લે અહીંયા ઉદાહરણ 13ની વાત કરે, ઉદાહરણ 13ના સંદર્ભમાં નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો. આવું કોષ્ટક આપેલું છે. હવે જુઓ, બીજો પ્રશ્ન જે છે આ મેં લખી નાખ્યો છે બીજો પ્રશ્ન, પણ બીજો પ્રશ્ન તમને પૂછાતો નથી. આવું એક વિદ્યાર્થી દલીલ કરે છે, 11 શક્ય પરિણામો છે, 2 3 4 5 6 7 8 9 10 11 ને 12, આ 11 શક્ય પરિણામ છે, તેમાંના પ્રત્યેકની સંભાવના 1ના છેદમાં 11 છે. શું તમે દલીલ સાથે સહમત છો? તમારા જવાબનું સમર્થન કરો. તમે આમાં સમર્થ છો? સિમ્પલ વસ્તુ છે, કાંઈ નથી કીધું. શું કીધેલું છે? તો કે 11 શક્ય હોય તેના પરિણામ આ બેનું 1ના છેદમાં 11 થાય, આનું 1ના છેદમાં, કેમ કે બધા આંકડા એક એક વાર છે, કોઈ બે વાર છે નહીં. ઓકે, તો આવું વિચારવાવાળા પ્રશ્નો કોઈ દી તમને પૂછાશે નહીં અને આ પરીક્ષા લક્ષી છે નહીં. તો આપણે ખાલી આ પ્રશ્નને ધ્યાનમાં રાખશું, બરોબર? આ પ્રશ્નને આપણે શું કરશું? ધ્યાનમાં રાખશું. હવે તમને આ ઉદાહરણ 13નો દાખલો છે, ઉદાહરણ 13માં આપણે જોયું હતું કે ભાઈ એક પાસાને છે ને બે વખત ઉછાળવામાં આવે છે, બરોબર? એક પાસાને બે વખત ઉછાળવામાં આવે છે અને એના જે શક્ય પરિણામ મળે છે એ શક્ય પરિણામમાં જે પાસો હોય ને, પાસો, બે પાસા હોય, બે વખત ઉછાળવા તો બે પાસાને એક વખત ઉછાળવામાં આવે, બે પાસા હોય તો બંનેમાં જે અંક આવ્યા હોય એનો સરવાળો અહીંયા કોષ્ટકમાં આપેલો છે. એમાંથી આપણે આ ત્રણ ગણી ગયા છીએ, 2, 8 અને 12, કે સરવાળો 2 હોય તો, 8 હોય તોની સંભાવના આપી છે અને 12 હોય એની સંભાવના આપી દીધી છે, બરોબર? બાકી ખાના ખાલી છે એની સંભાવના આપણે શોધવાની છે. ઓકે, હવે સૌથી પહેલા તો જ્યારે પાસાને બે વખત ઉછાળવામાં આવે ત્યારે પરિણામ બધાય લખી નાખવાના પ્રેમથી, તો તમને શું આવશે? દાખલો ગણવાની મજા આવશે. કેમ? તો કે સાહેબ તો જ સરવાળો જોવાની મજા આવશે. જુઓ, હવે પાસા પરનો સરવાળો 3 હોય, બરોબર? પાસા પરનો સરવાળો 3 હોય, ચાલો પાસા પરનો સરવાળો 3 હોય, સરવાળો 3 હોય એવું ગોતો. પેલા અને બીજા આંકડાનો સરવાળો 3 હોય એવું ગોતો. તો કે સાહેબ 2 ને 1 3, 2 ને 1 3, એટલે કે આ વાત કરે છે અને આ વાત કરે છે. કેટલા પરિણામ છે? 2. એટલે સરવાળો 3 હોય એવા પરિણામ કેટલા થયા? ચાલો આ ઘટનાને પી ઓફ એ કહી દો, ડાયરેક્ટ શોધી નાખો. 3ના છેદમાં 36, તો 12 તેરી 36, અહીંયા 12 તેરી 36 થાય, 1ના છેદમાં 12, તો જવાબ આવે 1ના છેદમાં 12. અહીંયા ને અહીંયા પૂરી નાખી. ચાલો બીજી જુઓ, બીજું ખાનું ખાલી છે એ જુઓ. પી ઓફ બી કહી દો આને. સરવાળો 4 આવે, 1 2 3, આ ત્રણ આંકડા 3 ને 1 4, 2 ને 2 4, 3 ને 1 4. કેટલા પરિણામ છે? 3. કેટલા પરિણામ છે? 3. અહીંયા આપણી ભૂલ થઈ. આગળ જુઓ શું ભૂલ થઈ? પરિણામ આપણને 2 જ મળે છે. સરવાળો 3 થવો જોઈએ તો 3, મારી પણ ભૂલ થઈ ગઈ. સરવાળો 3 થવો જોઈએ એવા પરિણામ કેટલા મળે છે? 2 ને 1 3, 2 ને 1 3, આ બે પરિણામ જ મળે છે, આ 1 અને આ 2. તો પરિણામ, શક્ય પરિણામ 2, કુલ પરિણામ કેટલા? તો કે 36. તો 18 દુને 36, તો જવાબ આવે 1ના છેદમાં 18, 1ના છેદમાં 18 આવે. ઓકે, ચાર સરવાળો થાય એવું ગોતો. ક્યાં છે ચાર સરવાળો? તો કે ચાર સરવાળો થાય તો 3 ને 1 4, 2 ને 2 4, 3 ને 1 4, ત્રણ પરિણામ છે. તો શક્ય પરિણામ 3, કુલ પરિણામ 36, 12 તેરી 36. જવાબ આવે 1ના છેદમાં 12, 1ના છેદમાં 12. સરવાળો 5 હોય એવું ગોતો, એની નીચે જ હોય, બધા જો નીચે જ હશે. સરવાળો 5 હોય એવું ગોતો તો ક્યાં 1 4 ને 1 5, 3 ને 2 5, 3 ને 2 5, 4 ને 1 5, એવા ચાર પરિણામો છે. કેટલા પરિણામો છે? 4. ચાલો, પી ઓફ સી ડાયરેક્ટ લખી નાખો. 4ના છેદમાં 36, 9 ચોક 36 થાય, જવાબ આવે 1ના છેદમાં 9. 5 સરવાળો થાય 1ના છેદમાં 9, 4 પરિણામ મળે. ઓકે, હવે 6 સરવાળો થાય, સરવાળો 6 મળે એવા કેટલા પરિણામ હશે? જુઓ, 5 ને 1 6, 2 4 ને 2 6, 3 ને 3 6, 4 ને 2 6, 5 ને 1 6, 1 2 3 4 5 પરિણામ એવા તમને મળે છે. કેટલા પરિણામ મળે છે? 5. તો આગળ વધીએ, 5 પરિણામ તમને મળે છે. પી ઓફ ડી 5ના છેદમાં 36, કાંઈ ન થાય, 5ના છેદમાં 36 જ રહીએ, બરોબર? તો જવાબ અહીંયા શું આવશે? 5ના છેદમાં 36. ઓકે, હા. 7 સરવાળો હોય એવા પરિણામ કેટલા મળે છે? સાહેબ, 7 સરવાળો એવા પરિણામ 6 ને 1 7, 5 ને 2 7, 3 ને 4 7, 4 ને 3 7, 5 ને 2 7, 6 ને 1 7. 6 પરિણામ છે એવા. કેટલા છે? 6. ચાલો, P of A B C D કરી દીધું, સી ડી ઈ 6ના છેદમાં 36, છાંય છાંય 36, જવાબ આવે 1ના છેદમાં 6. ઓકે, આઠમું થઈ ગયું. હવે 9 હોય એવા, ચાલો સરવાળો 9 હોય એવા કેટલા પરિણામો છે? સરવાળો 9 હોય એવા 6 7 8, 8 હોય એવો તો મળી જાય છે, 5 પરિણામ. 9 હોય એવા 6 ને 3 9, 5 ને 4 9, 5 ને 4 9, 6 ને 3 9, એવા 4 પરિણામ છે. 4 વાળું જો આર્યું ડાયરેક્ટ લખી નાખો, બરોબર? 4 વાળું છતાં શોધી લઈએ. ચાલો, લખાણ તો હોવું જોઈએ.
પી ઓફ એફ બરાબર 4ના છેદમાં 36, 1ના છેદમાં 9. જવાબ આવશે તમારો 1ના છેદમાં 9. દસમામાં જવાબ આવશે 1ના છેદમાં 12. અગિયારમાં વાળો જવાબ આવશે 1ના છેદમાં 18. શોધી લેજો, ટ્રાય કરી લેજો, એ જ આવશે. ઓકે, તો આવો દાખલો હતો તમારે કોષ્ટકમાં. કદાચ આવો દાખલો નાનો આમ તો પૂછી લઈએ, બરોબર? ચાલો, આ બીજો જે દાખલો છે કરવાનો થતો નથી. 22મો દાખલો અત્યારે આપણે ગણ્યા મિત્રો. ઓકે, તો આજના આ લેક્ચરમાં આપણે દાખલા નંબર 21 અને 22 જોઈ લીધો મિત્રો. હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે છેલ્લા બે દાખલા, દાખલા નંબર 23, 24 આપણે અહીંયા ગણવાના છે મિત્રો. ઓકે મિત્રો, ચાલો મિત્રો, હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં સ્વાધ્યાય 15.1ના આગળના દાખલાઓ ગણી લઈએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.